નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11મો. આ પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11મો. આ પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે એસિડ, બેઝ અને ક્ષાર. બીજી ખાલી જગ્યામાં આવશે રાસાયણિક અસર. ત્રીજી ખાલી જગ્યામાં આવશે ઋણ છેડા. ચોથી ખાલી જગ્યામાં આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો ચાલો જોઈએ. હા, આપેલું દ્રાવણ એ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે. વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે ત્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, એવા ત્રણ પ્રવાહીઓના નામ આપો જેમનું પરીક્ષણ આકૃતિ 11.9માં દર્શાવ્યા પ્રમાણે કરવાથી ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવી શકે. તો ચાલો જોઈએ. પહેલું નળનું પાણી, બીજું લીંબુનું પાણી એટલે કે સાઇટ્રિક એસિડ અને ત્રીજું વિનેગર એસિટિક એસિડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આકૃતિ 11.10માં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી, તે માટે શક્ય કારણોની યાદી બનાવો, તમારો ઉત્તર સમજાવો. તો ચાલો જોઈએ. આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણો આ મુજબ હોઈ શકે. જોડાણ ક્યાંકથી ઢીલું હોય, બલ્બ ઉડી ગયો હોય, સેલ ઉડી ગયો હોય અથવા દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, તો તેના જવાબમાં આવશે ઓપ્શન એ, પ્રવાહી એ એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તો તેના જવાબમાં આવશે ના, શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરતું નથી. તેને વાહક બનાવવા માટે તેમાં પેલું મીઠું એટલે કે ક્ષાર, બીજું એસિડ અને ત્રીજું આલ્કલી એટલે કે બેઝ ઉમેરી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, તો તેનો જવાબ આવશે, નળનું પાણી નિસ્યંદિત પાણી ન હોવાથી વિદ્યુતનું વાહક છે. ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુજબ વિદ્યુત પુરવઠાને જો ચાલુ રાખે તો પાણી મારફતે વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે ફાયરમેન માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, તો તેમના જવાબમાં આવશે, સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો અને ખનિજ દ્રવ્યો હોય છે. તેથી સમુદ્રનું પાણી પીવાના પાણી કરતાં વિદ્યુતનું વધારે વાહક છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, શું ધોધમાર વરસાદના સમયે કોઈ ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું સુરક્ષિત હોય છે? સમજાવો. જવાબ, ના. વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. હવે ધોધમાર વરસાદના સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો તેને ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે તેના માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. ત્યાર પછી દસમો પ્રશ્ન, તો તે પ્રશ્નના જવાબમાં આવશે, વરસાદનું પાણી જ્યારે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર એટલે કે પૃથ્વી પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. તેથી ટેસ્ટર વડે તેના પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓ: કારના અમુક ભાગો, બાથરૂમના નળ, કેટલાક આભૂષણો, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા, ટીનના ડબ્બા, પુલ બનાવવા માટે વપરાતા ગડર. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, તો એ પ્રશ્નના જવાબમાં આવશે, તો ચાલો જોઈએ તેનો જવાબ. અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ છેડા સાથે જોડવો જોઈએ અને પાતળી શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવી જોઈએ. આ રીતે જોડાણ કરવાથી જ્યારે કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેનું વિભાજન થવાથી કોપરના ઘન આયનો અને સલ્ફેટના ઋણ આયનો બને છે. આ કોપરના ઘન આયનો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડેલ પાતળી શુદ્ધ કોપરની પ્લેટ પર જમા થાય છે.
સાથે સાથે અશુદ્ધ કોપરના સળિયા પરથી સમાન માત્રામાં કોપર દ્રાવણમાં ભળે છે. આમ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જેટલી માત્રામાં કોપર કોપરની પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય છે, તેટલી જ માત્રામાં કોપર અશુદ્ધ સળિયા પરથી દ્રાવણમાં આવે છે. આનો અર્થ એ થયો કે કોપર એ અશુદ્ધ ઇલેક્ટ્રોડ પરથી બીજા શુદ્ધ ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતરિત થાય છે અને કોપર સલ્ફેટના દ્રાવણથી સાંદ્રતા જળવાઈ રહે છે. આ રીતે અશુદ્ધ સળિયાનું શુદ્ધિકરણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11મો તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 12ની અંદર, ત્યાં સુધી આવજો.